પાલનપુર વિધાનસભાના પ્રબુદ્ધ નાગરિકોને છેલ્લા દસ વર્ષમાં આવેલા બદલાવ અંગે માહિતગાર કરાયા. પાલનપુર હાઈવે સ્થિતની હોટલમાં પ્રબુદ્ધ નાગરિક સંવાદ યોજાયો. પાલનપુર આબુ હાઈવે સ્ટેટ આવેલી એક હોટલ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રબુદ્ધ નાગરિક સંવાદનું આયોજન કરાયું, જેમાં મોટી સંખ્યામાં પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે છેલ્લા દસ વર્ષમાં થયેલ બદલાવ અંગે માહિતગાર કરાયા. બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ ઉમેદવારો દ્વારા ચૂંટણી પ્રચાર તેજ બનાવવામાં આવી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા પાલનપુર આબુ હાઈવે સ્થિત આવેલી એક હોટલમાં પ્રબુદ્ધ નાગરિક સંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં પ્રદેશ ભાજપ આર્થિક સેલના સંયોજક વિદ્વાન અર્થશાસ્ત્રી પ્રેરક શાહ દ્વારા ઉપસ્થિત પ્રબુદ્ધ નાગરિકો સાથે સંવાદ કરાયો, જેમાં છેલ્લા દસ વર્ષમાં બે હજાર ચૌદ પહેલા અને પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની સરકારમાં સ્ટ્રાઇકથી લગાવીને કોરોના સ- સમયમાં રસીકરણ, વેક્સિન અને દેશમાં ગરીબ નાગરિકોને મફત અનાજ, મફત મેડિકલ સુવિધાઓ, નાના ઉદ્યોગોને પ્રોત્સાહન જેવા અનેક મુદ્દાઓ સાથે ભારત સરકારની વિદેશ નીતિ ઉપર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી અને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સમગ્ર વિશ્વમાં ભારતના અને ભારતના કરોડો નાગરિકોનું સન્માન વધાર્યું. વિશ્વના મોટા મોટા દેશોના નેતાઓ પણ નરેન્દ્રભાઈ મોદીની પ્રશંસા કરી રાષ્ટ્ર માટે રાષ્ટ્રહિતના પગલાં લેવામાં મક્કમ નેતા ગણાવ્યા છે. દસ વર્ષમાં આવેલા બદલાવ અને વિકાસ અંગે લોકોને માહિતગાર કરાયા હતા અને આગામી લોકસભાની ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર રેખાબેન હિતેશકુમાર ચૌધરીને વિજય બનાવીને વડાપ્રધાનના હાથ વધુ મજબૂત કરવા અપીલ કરાઈ. આ પ્રસંગે પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી, બનાસકાંઠા લોકસભા સંયોજક શૈલેષભાઈ જોશી, પાલનપુર વિધાનસભા સંયોજક અમૃતભાઈ દેસાઈ, ડોક્ટર સુરેન્દ્ર ગુપ્તા, અશોકભાઈ મહેશ્વરી સહિત મોટી સંખ્યામાં પાલનપુર શહેરના પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
શું કહેશો, આજે પ્રબુદ્ધ સંમેલનનું આયોજન કર્યું છે?
જી, ભારતીય જનતા પાર્ટી પાલનપુર વિધાનસભા દ્વારા આજે સમાજના જે શિક્ષિત અને પ્રબુદ્ધ વર્ગ છે, જે વેપારી, ડૉક્ટરો, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, સીએસ, આ તમામને આજે ક- કરીને પાછલા દસ વર્ષમાં આવેલો બદલાવ, એમાં આંતરિક અને બાહ્ય સુરક્ષાની અંદર, આર્થિક બાબતની અંદર, વિદેશ નીતિની અંદર, આ તમામ બાબતની માહિતી આપી અને આવનારી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને ખૂબ મોટા પ્રમાણમાં સમર્થન કરે એની અપીલ કરવામાં આવી છે. અને જે પ્રકારે અહીંયા માહોલ છે એ પ્રકારે પૂર્ણ રૂપથી વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટી જંગી લીડથી આ સીટ એ જીતવા જઈ રહી છે.